હું હસમુખ બી પટેલ, ઉપનામ હર્ષ પરખ, વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ. NOG SS number 184. આપ સૌ સમક્ષ વંદનીય ભાવથી પ્રસ્તુત કરું છું સાહિત્ય સરિતામાં પ્રકાશિત થયેલ મારી શબ્દ ઉપરની એક રચના. શીર્ષક છે પરખ કરો હર્ષ આપે એ શબ્દ. ના ગમતું કોઈ બોલે તો આપણે કેટલું પીંખીએ, તો પછી એવા શબ્દો આપણે બીજા માટે કેમ ચીખીએ? શબ્દોના કેટલા ભાવ, મીઠાશ, કડવાશ, તીખાશ, ખટાશ, મીઠાશ, કડવાશ, તીખાશ, ખટાશ. ભગવાને આટલું બધું આપ્યું છે તો સારું હોય એ રાખીએ, સારું હોય એ રાખીએ. સત્તા આથમી જાય છે શબ્દોના બેફામ બોલને ઉચ્ચારણથી. સત્તા આથમી જાય છે શબ્દોના બેફામ બોલને ઉચ્ચારણથી. સત્ય પણ મીઠાશથી કહેવાય, બોલાય, વંચાય એ શીખીએ. સત્ય પણ મીઠાશથી કહેવાય, બોલાય, વંચાય એ શીખીએ. પંખીઓનો મધુર કલરવ કેટલો બધો વહાલો લાગે છે સૌને. પંખીઓનો મધુર કલરવ કેટલો બધો વહાલો લાગે છે સૌને. અણગમતું ટાળો, અપમાનજનક ટાળો, વહાલું પારખીએ, વહાલું પારખીએ. કડવું પણ મીઠું લાગે, કડવું પણ મીઠું લાગે ને ઝેર પણ અમૃત લાગે એમ બોલો. કડવું પણ મીઠું લાગે ને ઝેર પણ અમૃત લાગે એમ બોલો. પરખ કરો હર્ષ આપે એ શબ્દ, પરખ કરો હર્ષ આપે એ શબ્દ. દુઃખી કરે તે છેવાડે નાખીએ, દુઃખી કરે તે છેવાડે નાખીએ. બીજા માટે કેમ ચીખીએ? સારું હોય એ રાખીએ, બોલાય વંચાય એ શીખીએ, વહાલું પારખીએ. દુઃખી કરે તે છેવાડે નાખીએ, દુઃખી કરે તે છેવાડે નાખીએ. NOG એસએસના સંચાલક પ્રદીપભાઈ રાવલ અને મીનાક્ષીબેનનો ખૂબ ખૂબ આભાર સાથે વિરમું છું. આભાર.